ઘોર અંધારી રે રાતલડી માં નીકળ્યા એ ચાર અસવાર. સવા મણનું રે સુખલણું માં અધમણની કુલેર. રમજો રમજો રે ગોરડિયું, તમે રમજો સારી રાત. ધોરે ઘોડે રે કોણ ચડે મા અંબાનું અસવાર? અંબા માવડી રે રણે ચડ્યા માય સોળે સજાય શણગાર. કારે ઘોડે રે કોણ ચડે મા કાલકાનું અસવાર? કાલકા માવડી રે રણે ચડ્યા માય સોળે સજ્યા શણગાર. નીલે ઘોડે રે કોણ ચડે મહારાનલનું અસવાર? રાનલ માવડી રે રણે ચડ્યા માય સોળે સજ્યાય શણગાર. રાતે ઘોડે રે કોણ ચડે મા હિંગળાજનું એ અસવાર? હિંગળાજ માવડી રે રણે ચડ્યા માય સોળે સજાય શણગાર. ઘોર અંધારી રે રાતલડી માં નીકળ્યા ચાર અસવાર. સવા મણનું રે સુખલડું માં અધમણની કુલેર. રમજો રમજો રે ગોરડીઓ, તમે રમજો સારી રાત.